માળિયા હાટીનામાં આજ પહેલો પ્રથમ શ્રાવણ માસનો સોમવાર પોલીસ લાઇન રુદ્રેશ્વર મહાદેવના મંદિરમાં 12 જ્યોતિર્લિંગના દર્શન કરાવી લીધા અને ભક્તોના ટોળા ઉમટી પડ્યા અને ભક્તો આનંદમાં આવી ગયા. અને આજ માળિયા હાટીના પોલીસ સ્ટાફ બધાનો આભાર વ્યક્ત કરે છે કે આ 12 જ્યોતિર્લિંગના દર્શન કરાવ્યા માળિયા હાટીનાના ભક્તોને, એ બદલ માળિયા પોલીસ સ્ટેશન સ્ટાફનો ખૂબ ખૂબ આભાર.
શ્રાવણ માસ શરૂ થઈ ગયો છે અને શ્રાવણ માસનો પહેલો સોમવાર માળેશ્વર દાદાના ખૂબ જ સુંદર મજાના દર્શન સજાવ્યા છે અને દીપમાળાના દર્શન થયા છે. તો સંધ્યા આરતીનો ખૂબ જ લાભ લેવા ખૂબ જ ભાવિ ભક્તો ઉમટી પડ્યા છે અને આવી જ રીતે શ્રાવણ મહિનાના દરેક સોમવારે સરસ મજાના દર્શનનું આયોજન માળેશ્વર મહાદેવના મંદિરે થાય છે. તો બધા ભક્તો દર્શન લેવા ભાવિ આમંત્રણ.